રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. તો વાગી ગયા અત્યારે સાડા દસ ને આપણે સવારમાં તો જો પહેલાં આપણે ખાતર પલાળવા ગયા હતા. હું આજે એરંડામાં પાણી ચાલુ કીધું, રાયડો પી ગયો. રાયડામાં આપણે હુમિકને જોડીએ હલાવી દીધું અને આજે એરંડામાં આપણે ટાઈગર હલાવવાનું બાવીસ ટકા, એકરે ત્રણ લીટર જેવું, એટલે પંદર કિલા જેવું યુરિયા નાખ્યું અને સાડા ત્રણ ચાર લીટર આપણે આપણે હુમિકને આપણે સલ્ફર નાખ્યું હોય ટાઈગર નેવું, એ ઓગરિયા આપે. અને અત્યારે જો ટોલી જોડાવી લીધી અને હું એંડા ઉતારે આજ ડોસીમાં ભૂરાભાઈ માં ને એ, તો આપણે ટોલી મૂકવા જવાની. તો શું ડાયરેક્ટ ટોલીમાં એંડા પડતા આવે. અને એવો ખરું આપણું કમ્પ્લીટ હુકાઈને થઈ ગયો તૈયાર, એટલે આ જે એંડા ઉતરે એ ડાયરેક્ટ આપણે ખરામાં જ નાખવાના. ચાલો પહેલાં ટોલું મૂકી આવી, પછી તમે એને સલ્ફરનું બતાવી દઉં ખાતર બાવીસ ટકા. તો મિત્રો આપણે ટોલી નાખીએ એડેમાં અને વળી શામજીભાઈનો ફોન આવ્યો કે ડુંગળીમાં આંટો મારીએ. આપણે ડુંગળીમાં ચક્કર મારવા આવ્યા હતા અને ડુંગળીનો જે રોપ હતો ને એ ચોપી નાખીએ જો. અને આ ત્રણ પાટલા રોપના વધ્યા, ચાર પાટલા, અને અહીંયા એને ચોપી નાખીએ જો. ખૂતી ગઈ કમ્પ્લીટ. આ એક પાટી હું કાલે ચોપી નાખ્યું, આપણે કીધું હતું ને એમ જ એને ચોપી છ બાય છ ને ગારે, છ ઇંચને ગારે, ક્યાંક વળી પાંચ ઇંચનો રહ્યો ને ક્યાંક વળી ચાર ઇંચનો ને ક્યાંક છ ઇંચનો ને હોય, કેમ કે બધા તો ચોપ્યા વાળા હરખા ન હોય, એટલે આગળ પાછળ કદાચ થઈ ગયા તો ચોપવામાં, પણ કમ્પ્લીટ ચોપીએ. અને આ બાજુ એંડા તો કમ્પ્લીટ ચોપી નાખીએ. ખૂતી પણ ગઈ કમ્પ્લીટ જો, કેમ કે અત્યારે હવામાન સારું હોય ને, નીલી થવા માંડી ગયો કમ્પ્લીટ કમ્પ્લીટ હે ને. તો છોડવાથી છોડવા મતલબ કમ્પ્લીટ હે, પાંચ છ ઇંચનો ગારો કમ્પ્લીટ હે. અને આમે જો છ ઇંચનો ગારો હોય, આમે છ ઇંચનો અને આમે આમે છ ઇંચનો, એટલે કમ્પ્લીટ થઈ ગયું, વાંધો નહીં આવે. અને હવામાન સારું હોય, ખાતર બાતર નાખી દીધું. તેથી આપણે ચોપતા હતા, તેથી આપણે આવ્યા હતા, આપણે પાસે અમુકને પાસે વળી તકલીફ થાય કે વળી અમારો વિડીયો ઉતારે ને યુટ્યુબમાં મૂકે, એટલે આપણે તેથી કંઈ બ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે કોઈને વળી રીતે તકલીફ થતો હું કામ આપણે નકામું કરવું. એટલે આજે વળી આવ્યો હતો અને રોપ જેવો આવ્યો તો મેં કીધું રોપ કેટલો વધ્યો અને પછી થોડોક વળી આપણે ત્રણ ચાર પાટિયા થાય એમાં તો કે કરી નાખી, પણ રોપ ઘણો વધ્યો હજી. એટલે કીધું હાલો આજે તમને ડુંગળી બતાવી દઉં, ચોપાઈ ગઈ. હવે આ ડુંગળીનો જો વીસ પચીસ રૂપિયા ભાવ આવશે તો નીલી નીકળશે, અને જો ઓછો ભાવ હશે તો પછી સુકાવી નાખશું આપણે, પકાવી નાખશું મતલબ કે. ચાલો શામજીભાઈ આવે રહ્યા હો, અમે ગયા હતા એના ભાઈના નવાને ભરવા. મિત્રો આપણે શામજીભાઈની વાડીએ ફરી આવ્યા અને પહેલાં આપણે ટોલી રાખી ગયા હતા, ટોલી રાખી દીધી, પછી શામજીભાઈનો જે ફોન આવ્યો એની વાડી આપણે રોપ જોવા નીકળી ગયા, તમે જોયું હશે આગળ. અને જો તમે પહેલાં કહેતો હતો ખાતર હતો તો અહીં ફોનમાં હાલ્યો ગયો. આપણે ખાતર એન્ડેમાં નાખ્યું આપણે ટાઈગર ગ્રીન, જો બાવીસ ટકા ફંગીસાઇડનું કામ કરે ને સલ્ફરનું કામ કરે. આપણે દસ લીટર લઈ આવ્યા હતા એટલે ત્રણ એકરમાં હલાવવાનું હોય, એક એકરમાં ત્રણ લીટર. સારી જો હાલો હવે થઈ ગયા બપોર. આ થોડીક અહીંયા ડુંગળી સાફ કીધી ઉખેડીને વળી ખાઈએ અમે રોટલા, બપોરા કરીએ. હાલો ભાઈ આજે હાકરો ભાઈ અહીંયા થયો, આપે બપોરા કરવા ગયા હતા તો બકરા અહીંયા લઈને હલ્યા ગયા. હવે અહીંયા ગોકરભાઈ અત્યારે ઉતારો ઘણો આયા આવ્યો. હવે ક્યાં જાઉં ભાઈ?
હવે જાવું આ બાજુ ગામની બાજુમાં.
ગામની બાજુમાં. વાહ રે વાહ. હવે પાછા કેદી આવશો અહીંયા?
પાછા જે તમે આકલ મારશો તે ચાલે આવશો.
આકલ હજી આપણું આર્યું ને વેલવાનું છે. જો કેટલો માલ હે ભાઈ તમારા ગણે
હાલ આપણો પાંચસો હોય
અત્યારે અહીંયા ભેગો?
અત્યારે નથી, અત્યારે અડધો હોય,
અડધો એટલે અઢીસો તો ત્રણસો હશે કા?
બસ અઢીસો ગયો હોય.
અઢીસો જેવા, બરાબર. બીજા
બીજા વાળે
એ કેમ મતલબ એને કેમ ભેગા કેમ નથી રાખતા?
ભેગા રાખવા ત્યાં બધા ભૂખે મરે હમણાં, હે નહીં ચરવાનું, કાંઈ ચરવાનું ચરવાનું ઓછું હોય તો બી પાછળ ચરવાનું થશે તે બધા ભેગા કરી નાખશે.
હા હા બરાબર. એટલે મતલબ આ અત્યારે અહીંયા રહ્યા એ બધા આપણે જે
દોજણા લવારા વાળા મનકા બચાવવા.
નનકા નનકા બચ્ચા વાળા બધા ભેગા હોય કા?
હા એવું હોય.
બરાબર બરાબર. કેવી આવક કેવી હોય આમાં
હા ઠીક હે, ઘરનો રોટલો હાલે.
એમ બારે મહિને મતલબ
હા બારે મહિને આપણો ઘરનો રોટલો હાલે, ત્રણ ચાર લાખ જેવો થાય બધાના પગાર નીકળ્યા, ઠેલે લઈને જવું ન પડે, હાલે પડ્યું.
મતલબ એમ પગાર નીકળે નહીં એમ તો બને હવે પાંચ છ લાખ તો થઈ ગયા હતા કે નહીં?
પાંચ છ લાખ ના થાય, ન થાય.
ના થાય?
ઘરનો રોટલો હાલે, ઘરનો રોટલો હાલે કે આપણે
બરાબર, ઘરનો રોટલો હાલે. ના નહીં તો એવું જો ને, જેમ આ અમારી જેમ ખેતી એમ હોય તો એ તમારી ખેતી જ છે ને.
બસ અમારે ઈ ખેતી
જેમ આપણે આમાં કે ખેતીમાં રોગ આવે એમ એમાં રોગ આવી ગયા તો બધું એક પાસેથી પૂરું કરે કા.
બધું રોગ રોગ બધામાં ચાલુ હોય.
ચીબડેનો વાડો કહેવાય કા, ચીબડા
ચીપડાનો વાળો હોય, કોતું ખાય, મનું ખાય, માણા કોક દેખે માણે ખાય.
માણે ખાઈએ, અરે કહેવાય માણે ખાઈએ નહીં.
હા, બધું ખાઈ જાય.
ના સાચી સાચી વાત. ભલે હાલો, કંઈક નિરાતે કંઈક કરશું તમારી મુલાકાત ભલે.
ભલે ભલે.
હા, ઉતારો નીકળી ગયો ભાઈ. એમ તો એના કડે કે હાંડિયાનું બચ્ચું હે, પણ એમ કે તો હજી પાસ નથી થયું હજી. અને હાંટે કે એને મૂકી દીધી એ જે ચરવા આમ છે, એટલે હોન્ડામાં એવો ઉતારો ઉપાડી જાય. આજુબાજુમાં એવો અહીંયા ભેલાડ એટલે વાંધો ના આવે એનું, હાલે એનું બજાર એનું. હા એવું હોય. હાલો તો આપણે આમાં કાઢવાની હે દાંતી. હવે દાંતી કાઢી લઈએ આપણે, દાંતી જોડાવી લીધી હે ભાઈ. આ બાજુ ક્રિયાબેનને લાંબી રાહ જોયા પછી આજે સાયકલ જડી ગઈ હે, ફાઇનલી સાયકલ મળી ગઈ. એટલે મહિનો દીધે આ પરિયાણ હાલે કે આજ સાયકલ જડે કાલ સાયકલ જડે.
મહિનો થયો.
એમાં આપણા ભવ્યાસભાઈ એની લઈ આવ્યા જો અહીંયા.
અમે ને મારા પપ્પા લઈ આયા હે.
ઓહો, કેદી લઈ આવ્યા હતા પપ્પા?
આપણે ગાડી હશે નથી લઈ આયા.
હા, હવે બે હજાર ત્રેવીસની લાગે હે ને,
ત્રેવીસ.
બે હજાર ત્રેવીસની એ બે હજાર ચોવીસ પૂરી થઈ રહી, બે હજાર પચીસના વર્ષમાં જડી ભાઈ.
મારા
જડી તો ખરી.
સરકારી કામ
બાપા અહીંયા અહીંયા મારા
આપણે સ્કૂલમાં ભણવા જાય ને ક્રિયાઓમાંથી મળીએ ગુજરાત સરકાર તરફથી ભાઈ.
જોઈ લો તો આનો કેટલા નંબર હે?
છોકરીને જડે નહીં,
હા, છોકરીને નવમા વાળીને ના.
છોકરીને નહીં, નવમું ભણે એને ભાઈ. શાળા પ્રવેશોત્સવ કે બે હજાર ત્રેવીસના બે હજાર પચીસમાં જડી વેલા ને બે વર્ષ
ત્રણ હજારે એમને હવે દસમા નો બોર્ડ આવશે તઈ જડી.
બાવીસની ગાડી છે ભાઈ.
બાવી નથી, ત્રેવી ની.
કાવેરી કંપનીની એ જડી ખરી ભાઈ.
ત્રેવીસ, હા ત્રેવીસ.
તો કા
જડી ખરી.
મોદી સાહેબે આપી
હા.
સાયકલ ને ભલે જડી ગઈ, પણ આપણે ડીઝલ નાખી દઈએ હવે. અને દાંતી જોડાવી લીધી એ પાછળ થાંભલો જોડાવી લીધો, ડુંગળીવાનો પટ ખેડી નાખી, આ બાજુ ફુલાવરની બાજુમાં ખેડવાનો ખેડી નાખી. એટલે હા જ આમને આમ થઈ ગયા છે આપણી વાતેમાં ભવ્યાસભાઈ. એટલે ડીઝલ નાખી દઉં, તમે ફોન ચાલો આમ. એટલે હાલો ભાઈ ડીઝલ નાખી દઈ.
હવે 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 મામા હવે મામા લીધે રાખે ટ્રેક્ટરમાં.
ભવ્યાસભાઈ આપણા કેમેરામેન, ફોકસ કરો. હા હો ભાઈ, ડીઝલ નાખું ટ્રેક્ટરમાં. ભવ્યાસભાઈ આપણા બ્લોગિંગ કરે.
હવે ફૂ- ફુલાવરનું પર ખેરશું.
ના પેલા ડુંગળી વાળું ખેરું હે ભાઈ, પછી ફુલાવર વાળું ખેરશું. પેલા ડુંગળી વાળું ખેરી લઈને આપે.
ડુંગળી વાળું ડુંગળી વાળું ખેરવું.
દેખાય ડીઝલ? દેખાય એમાં જોતા બરોબર દેખાય ને?
હા, બરોબર દેખાય.
નકર પાછા કાં એમ દેખાણું નહીં ડીઝલ. હા હવે દેખાણું ભાઈ. વ્યાસભાઈ બ્લોગર.
હવે ક્રિયાની એની સાયકલ આવી ગઈ.
હા, એ ક્રિયાની સાયકલ આવે બતાવી દીધી.
બાપા
હવે બાપાને બતાવી દે. હલો, આ બતાવા અહીંયા ડીઝલ.
મામા ડીઝલ રાખે
હા, એ તારી ક્લિપ આપણે આજે ને કાપવી નથી, રાખવી, હરખું ઉતારીએ. દેખાવું જોઈએ ભાઈ, કેનાક મોઢા નહીં આવે ને કેનાક પગ નહીં આવે ને એ નહીં હાલે, બધાના મોઢા આવવા જોઈએ.
સરખું ઉઠાઈ આવે.
તો બસ અમારા ભવ્યાસભાઈને બ્લોગિંગ કરવા રોજ ખપે ને, કાં કેનાક પગ ઉડાડી દે ને કાં કેનાક દોખા ઉડાડી દે.
હવે પૂરું થઈ ગયું. હવે બાપા ડુંગળી સાફ કરે અને મામી ને ઈ ડુંગળી સાફ કરે.
મિત્રો, પહેલા આપણે ધોરિયા ભાંગી લઈ, તો ટ્રેક્ટર તો પડામાં લઈ આવ્યા. આ ઊભા ધોરિયા ને છ સાત ધોરિયા, સાત થી વધારે હશે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ધોરિયા આવે, ભાંગી લઈ. આ બાજુ મેં બે ઉઠો વર્યો હમણાં. ધારિયા ભંગાઈએ ને તો ખેડવાની મજા આવે, ટ્રેક્ટરને ઊંચું નીચું ન થાય, ઊભા પાટિયા લઈને તઈ. હાલો પહેલા ધોરિયા ભાંગી લઈ.
જો અહીંયા કને બકરા બેઠા હતા કાલ હતા ને ઢેકડા બકરા, એટલે એનું ખાતર હે અહીંયા કને આટલાકમાં હતા, એ આરા આટલામાં આ બે ધોરી વચ્ચે હતા. પેલે પપ્પા ધોરિયા ભાંગે એટલે વાંધો ના આવે. પછી તમે પપ્પાએ આગળ તમે જેમ કીધું એમ કે ટ્રેક્ટર ઉ ના થાય, ધોરિયા ભંગાઈ જાય એટલે ડગર ડગર ઘણું આમ. અને જો આ પાસે ડુંગળી આટલી ઉખેડવાની બાકી હે, બાકી તો આ બધું ઉખેડાઈ ગયું હે. હવે એટલા જ રાહે બે ત્રણ ધોરિયા હે ઈ જ, એટલે આ બાય ખેડાઈ જાય, પછી આ બાય ખાલી વધે. આયો કાલામાં બકરા આયા હતા એટલે ખડતા બધું ખાઈ ગયા, એટલે હવે ખેડાઈ જાય આજ. અને જ્યાં ખેડતા એમાં બગલા તો પેલા આવે, જો બગલા લારો લાર ફરે રહ્યા, એ ટ્રેક્ટર ની લારે જ ફરે જીવડા વીણવા હારું. હવે જો પપ્પા બધા ધોરિયા ભાંગી લીધા અને હવે ખેડવાનું ચાલુ કરી દીધું હે. આજ તા ખેડાઈ જશે હમણાં કલાક દોઢ કલાકમાં તા. આમ ધોરિયા ભંગાઈ જાય ને તો ટ્રેક્ટર ઊંચું નીચું ઓછું થાય, આમ હરખું ખેડાય થોડું. એટલે પેલા હવે ધોરિયા ભાંગી લીધા હતા, હવે બધા હવે ભંગાઈ ગયા હે આ પૂરેપૂરા.
પપ્પા કે થાંભલો વજન વાળો થાય, ખબર નહીં ખોલશે કે શું કરશે.
મિત્રો, થાંભલો આપણો આમ નથી હાલતો, કેમ કે પારા આજે થોડાક નીલા આવે વધારે, પાછળ ભરાઈ વધારે જાય, ગાળો અટકી રહે ને ખેડમાં મજા નથી આવતી. એટલે થાંભલો હોય ને કાઢી નાખી. ક્રિયાને કહ્યું કે થાંભલો કે કાઢી નાખ, આકરો કાઢી લે અને અંદર લીમડા અટકણા નહીં રહે એ કાઢી લે. હાલો થાંભલા વગરની ટ્રાય કરી. હાલો ક્રિયા બતાવો છો તમે.
જો પેલે થાંભલામાં વજન ઘણું થતું હતું ને ભરાઈ જતા હતો થાંભલો, એટલે હવે થાંભલો ઉમાં કને કાઢી રાખ્યો અને હવે થાંભલા વગરની ટ્રાય કરે પપ્પા, કેવું ખેડાય હવે થાંભલા વગર. અંદર લીમડેની ડારું અટકી જાય અહીંયા કણે. હાલ બકરા હતા ને એને ચરવા રાખ્યું હતું ને એટલે અંદર અટકી રહે ડારું લીમડેની. પેલા હમાર હતું ને એટલે હરખું ન ખેડાતું, એટલે હમારા હારો મેળ ન પડ્યો. હવે હમાર કાઢી રાખ્યો હોય એટલે બરોબર ખેડાય.
અમારમાં ઢીલો થાય ને ભરાઈ ગયા હે.
હા, ભરાઈ જતો તો હમાર
આમે છે ને ટાઈટ નો હતો અને ડુંગળી ઉખેડીને આપણા પગને આવે ને જમીન બધી ઢોરાઈ ગઈ હે.
ભરાઈ ગયો. હા, આ હમારથી ખેડેલો હોય ને એવું હમાર વગર ખેડેલું જોઈએ.
એક ફેરા છે ખુલ્લી દાંતી નીકળી જાય તો જમીન ખુલ્લી થઈ જાય.
હા.
તો મિત્રો એકવાર દાંતી નીકળી ગઈ કમ્પ્લેટ. હાલો બીજી વાર ચાલુ કરવાની હે. જો એકવાર કાઢી લીધી અડધામાં, કેમ કે આ બાજુ થોડીક ડુંગળી હે ને એને જમીન પાવી પડશે એટલે હુકાઈ ગઈ હે. હાલો એકવાર નીકળી ગઈ, બીજી વાર કરી ચાલુ. આપણે હલાયનું બે કમિયું કરતા હતા, વળી કડી આવ્યા હતા આપણે એના કને હલ્યા ગયા હતા. કડીયા ચક્કર મારવા આવ્યા હતા, કેટલે પહોંચ્યું કામ ફરી હલ્યો ગયો હું. હાલો કરી ચાલુ. તો આપણે બીજી વાર ચાલુ કરી નાખ્યું ખેડવાનું. તો વાં બગલા બગર ફરાઈ રહ્યા. તો અમુક બીજી વાર ખેડીને અમુક ડુંગળી નીકળે એ બતાવું તમને. અંદર હોય ને તૂટી ગયો ને અમુક અમુક ડુંગળી નીકળે અંદર.
એ આ રહ્યો, તમે કદાચ દેખાતી હોય તો બતાવી દઉં. એ આ રહી આ બાજુ, આ અહીંયા રહી એક પાડો, થોડીક આગળ પડી, એ આ પડી. યો આવી ડુંગળી જે મોટી મોટી છે આમ તૂટી ગયો ને અત્યારે નીકળે પાછી. એ દેખાય છે અંદર. બીજી વાર ખેડવાનું કમ્પ્લીટ થઈ ગયા. જાય ને વારવામાં જ વધારે ટાઈમ નીકળી જાય. તો મિત્રો તો વાગી ગયા છે આઠ, આપણે આવી ગયા વાડીથી ઘરે, ચાય પાણી પી લીધા. હવે નાવા જવાનું બાકી છે, પછી નાહી આવી આપણે કમેન્ટના નામ બોલ દઈએ, વિડીયોની એન્ડિંગ કરી નાખી. આજે તો આપણે દાંતી કાઢી હતી ને બસ એ જ હમણાં કામ કીધું. આજ રબારી હતા તો એ વળી હલ્યા ગયા બીજે ઉતારો લઈને. દાંતી આજ ખેડાઈ ગઈ અને કાલનું જે કામ હશે વળી કાલે આપણે પારા રાખવાના વાવણા વાવણાથી ચીણ રેડવાની થોડીક ડુંગળી માટે પારા રાખવાના હે, તો કાલના વિડીયોમાં આવશે. તો આજે આપણે કમેન્ટના નામ વિદિતભાઈ બોલશે આજ. તો વિદિતભાઈને કંઈ ભાઈ કમેન્ટના નામ બોલી દો.
તો ફર્સ્ટ કમેન્ટ છે શામજીભાઈ આહિર, જય માતાજી. તો જય માતાજી. બીજી કમેન્ટ છે ડીએમ આહિર, તો જય માતાજી. તો જય માતાજી ડીએમ ડીએમ આહિર. કૃષ્ણા કૃષ્ણ આહિર, જય શ્રી રામ. તો જય શ્રી રામ.
જય શ્રી રામભાઈ,
લાલજી આહિર. પછી કર્ણાભાઈ અવાડિયા, તો કાના બાપા અને રામ રામ. સાહિલ આહિર, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. લાલજી બરારિયા, જય માતાજી. તો જય માતાજી ભાઈ. જય ઋષિક ઋષિક આહિર, જય શ્રી રામ. તો જય શ્રી રામ. રોહિત ગુજરિયા, નાઈસ. તો nice, thank you.
thank you. વાંધો નહીં વાંધો નહીં. હાલો ભાઈ, પહેલી ટ્રાય છે શું અમારા વિદુભાઈ જરા કેમેરામાં આવે એટલે થોડાક ભડકી જાય, લાઇટ આંખે એમ નથી આવતી ને.
ના.
ભલે હાલો.
રમેશ આહિર, રમેશભાઈ આહિર, જય માતાજી. તો જય માતાજી ભાઈ. રાજેશભાઈ પટેલ,
ક્રિયાબેન ગુડ જોબ. તો thank you Rajeshbhai Patel, મારા તરફથી તમારો મને મારા તરફથી તમને ખૂબ ખૂબ આભાર.
પછી ભરતભાઈ પટેલ, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભરતભાઈ.
પછી કૃષ્ણા આહિર, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ.
હરિભાઈ ભગુ ભગુભાઈ.
જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ હરિભાઈ.
લાઈટ સામે આવે ને એટલે એવું થાય.
તો બંધ કરી નાખીએ.
રામજી આહિર, જય જય શ્રી જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ રામજીભાઈ.
Rajeshbhai Patel, Ram Ram.
Very good.
Very good video.
Ram Ram, thank you Rajeshbhai Patel, તમારો ખૂબ ખૂબ આભાર.
જય જીએમ, રામ રામ, જય શ્રી દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સચિન સચિન આહિર, ગુડ. તો
Thank you.
Thank you ભાઈ.
thank you. Vishal Ahir, ખૂબ સરસ.
Thank you. Mister Chavda
Mister Chavda
Hundred.
hundred.
Hundred, thank you.
તો thank you.
Thank you.
પછી Bhagu Bhaju Bhagu Rajput, જે GJ four, અમે બગદાણાથી છીએ, તો તમારા તમારા વિડીયો જો જોરદાર બનાવો છો બાપા સીતારામ, જય જય બગદાણા, બગદાણા ધામ, જય માતાજી.
Bhagu Rajput G J four બનાવો છો.
તો જય માતાજી.
જય માતાજી બાપુ, જય બજરંગદાસ બાપા, જય બંડીવાળા. અને અમે અહીં કે કચ્છથી, ગામ કંડેરાઈ, તાલુકો ભુજ.
અને જિલ્લો કચ્છ.
જિલ્લો કચ્છ.
તો આપણે વિડીયોની કરી રાખી એન્ડિંગ અને કમેન્ટના નામ જણાવી દીધા હે, અને જો કોઈ કમેન્ટનું નામ રહી જતું હશે તો એ કાલના વિડીયોમાં જણાવી દઈશું. તો હલો, વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, Dwarkadhish.
મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય Dwarkadhish.
For watching, bye.
Thanks for watching, bye.